મારું નામ જાડેજા ચંદનબા દોલતસિંહ છે. હું ધોરણ 4માં અભ્યાસ કરું છું અને મારી શાળાનું નામ શ્રી નાની તુંબડી પ્રાથમિક શાળા છે. ગીતાજી એ સાક્ષાત શ્રી ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી નિસરેલી વાણી છે અને તેનું સંકલન શ્રી વેદવ્યાસજીએ કરેલ છે. અને ગીતાજી એક એવો અનુપમ ગ્રંથ છે કે જેનો એક પણ શબ્દ સદુપદેશ વિનાનો નથી. ગીતાજીમાં ક્યાંય જાતિવાદ કે ધર્મવાદ નથી. મનુષ્ય માત્ર એનો અધિકારી છે. ગીતાજીમાં કુલ 18 અધ્યાય છે. પહેલો અધ્યાય અર્જુન વિષાદ યોગ, જેનો સાર છે ખોટી સમજ એ બધા દુઃખોનું મૂળ છે. બીજો અધ્યાય સાંખ્ય યોગ, જેનો સાર છે મુશ્કેલીઓનું નિવારણ એકમાત્ર સાચા જ્ઞાનથી થાય છે. ત્રીજો અધ્યાય કર્મયોગ, જેનો સાર છે નિસ્વાર્થતા એ જ એકમાત્ર વિકાસ અને સમૃદ્ધિનો માર્ગ છે. ચોથો અધ્યાય જ્ઞાન કર્મ સંન્યાસ યોગ, જેનો સાર છે દરેક કર્મ એ પોતાનામાં જ એક પ્રાર્થના છે. પાંચમો અધ્યાય કર્મ સંન્યાસ યોગ, જેનો સાર છે વ્યક્તિત્વના અહંકાર સમજો, ત્યાગ કરો અને અનંતના આનંદમાં વિચરો. ગીતાજીમાં કુલ 700 શ્લોક છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. અથ પ્રથમોધ્યાય. ધૃતરાષ્ટ્ર ઉવાચ. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવ મામકા પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. સંજય ઉવાચ. દૃષ્ટ્વા તુ પાંડવાનીકં વ્યુઢં દુર્યોધનસ્તદા આચાર્યમુપસંગમ્ય રાજા વચનમબ્રવીત. પશ્યૈતાં પાંડુપુત્રાણામ આચાર્ય મહતીં ચમું વ્યુઢાં દ્રુપદપુત્રેણ તવ શિષ્યેણ ધીમતા. ઉત્તમ કર્મ એ જ ધર્મ છે, એ માટે કર્મને પૂર્ણ શ્રદ્ધા સાથે કરવું જોઈએ. ચોથા અધ્યાયમાં આપેલું જ છે કે દરેક કર્મ એ પોતાનામાં જ એક પ્રાર્થના છે. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. આપણો હક માત્ર માત્ર કર્મ પર છે, માટે ફળની ચિંતા છોડી આપણા કર્મ પર ધ્યાન, આપણા કર્તવ્ય પર ધ્યાન જ આપવું જોઈએ. ફક્ત મહત્વ જ નહીં, ગીતાજીએ જીવન જીવવાનો સીધો અને સરળ રસ્તો બતાડે છે. જીવનના કર્તવ્ય પથ પર આવનાર દરેક મૂંઝવણોનો મુશ્કેલીઓનો માર્ગ ગીતાજી બતાડે જ છે. માર્ગ અને માર્ગદર્શક ગીતાજીમાં મળશે જ, પણ સ્વયં માધવ પણ તમને ગીતાજીમાં જ મળશે. જેમ કે કર્યા વગર કાંઈ મળતું નથી, તેથી મફતનું લઈશ નહીં. કરેલું ફોકટ જતું નથી, તેથી નિરાશ થઈશ નહીં. કામ કરવાની શક્તિ તારામાં છે, તેથી લઘુતા ગ્રંથિ બાંધીશ નહીં. કામ કરતો જા, હાંક મારતો જા, મદદ તૈયાર છે, વિશ્વાસ ગુમાવીશ નહીં. એટલું ચોક્કસ કહીશ કે ગીતાજી એ ધર્મમય, જ્ઞાનમય, શાસ્ત્રમય ગ્રંથ છે અને તેમાં ક્યાંય જાતિવાદ કે ઊંચ નીચના ભેદભાવ નથી. છેલ્લે મારા મમ્મીની એક લખેલી કવિતાની પંક્તિ યાદ આવે છે તો હું બોલું. શ્રીમદ્ ભગવદ્ ગીતા એ કર્મથી ઉજવાય છે, કરીએ કર્મ ઉજળા તો જીવન ઉજવાય છે, કરીએ કર્મ ઉજળા તો જીવન ઉજવાય છે. જય માતાજી, જય દ્વારિકાધીશ.
હું શાસ્ત્રી જીગરભાઈ રાજગોર, ગામ મોટા કાંડાગરા. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. માગસર સુદ એકાદશી એટલે ગીતા જયંતિનો પર્વ. માગસર સુદ એકાદશીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણના મુખમાંથી કુરુક્ષેત્રના જગ્યા ઉપર ગીતાજી આપણને પ્રાપ્ત થયા. ગીતાજીનો ઉપદેશ બહુ લાંબો આવે છે. જીવનમાં કેવી રીતે જીવવું, ધર્મ કેવી રીતે બચાવવું, એ બધું ગીતાજીનો ઉપદેશ છે. અને આ નાની દીકરીબાઈ ગીતાજી વિશે બહુ સરસ વાત કરી છે. આપણે ઘણા પાછળ છીએ કે ઘરમાં પિક્ચરો અને સિરિયલો જોવામાં એટલા વ્યસ્ત થઈ ગયા છીએ કે આપણે આપણા ધર્મને ભૂલવા લાગ્યા છીએ. આપણા શંકરાચાર્યજી મહારાજ જે ઘરમાં ગીતાજીનું પુસ્તક નથી હોતું ને, તે ઘરનું પાણી પણ પીતા નથી. અને આજનો સમય એટલો ખરાબ છે ને કે ઘરમાં તલવાર નહીં હોય તો ચાલશે, પણ ધર્મના પુસ્તકો હોવા જરૂરી છે. આજે તલવાર લઈને યુદ્ધ કરવાનો સમય નથી, પણ આપણા બાળકોને ધર્મનું શિક્ષણ આપી અને ધર્મમય બનાવવાનો યુગ છે. ગુજરાત સરકારે પ્રશંસનીય કાર્ય કર્યું છે કે પાઠ્યક્રમમાં ગીતાજીનો જોડાણ કરી અને બાળકોને પાંચમા કે સાતમા ધોરણથી ગીતાજી શીખવાડવામાં આવે છે. એનું આપણે આ ઉદાહરણ જોઈ શકીએ છીએ. નાના દીકરી બાને ગીતાજીનું સરસ એવું જ્ઞાન આપેલું છે. હું અહીંથી આપણા ગુજરાત સરકારના શિક્ષણ મંત્રી, આપણા વડાપ્રધાનશ્રીનો ખૂબ ધન્યવાદ કરીશ કે આવી રીતે ધર્મના પુસ્તકો જો અભ્યાસક્રમમાં સામેલ કરવામાં આવશે તો ક્યાંક ને ક્યાંક આપણો ઇતિહાસ ઉજાગર થશે. આજથી જ્યારથી આપણો દેશ આઝાદ થયો ત્યારથી આપણા ઇતિહાસને ખૂબ દબાવવામાં આવ્યું છે. આપણો ઇતિહાસ હજી સુધી ઉજાગર થયો નથી.
આ સમય ઉચિત છે. આપણા બાળકોને આપણા ઇતિહાસ વિશે શીખવાડી અને આપણા ઇતિહાસનું આપણે એમને સમજણ આપીએ તો આવનારી પેઢીમાં તેમને ક્યાં તકલીફ થશે નહીં. મારી આપ સૌને વિનંતી છે કે આપના ઘરમાં એક ગીતાજીનું પુસ્તક રાખી સવાર સાંજ ફક્ત એક એક ગીતાજીના શ્લોકનું પાઠ કરવામાં આવે તો આવનારી પેઢી આપણી ધર્મમય બની શકશે અને આપણો ઇતિહાસ ઉજાગર કરી શકશું. અસ્તુ, જય માતાજી.